મયુરભાઈ ડેમ બરોબર છે ને? નવો બનાવી દે બાકી.
ઓય ભાઈ ગયા જો મિત્રો આમ. હાલો હાલો ભાગો. નાસ્તો ડન થઈ ગયો ભાઈ, થઈ ગયો ભાઈ નાસ્તો ડન, ભરાઈ ગયો પેટ.
થઈ ગયો, થઈ ગયો ભાઈ, બસ ભરાઈ ગયો.
તો મિત્રો અહીંયા જો વરસાદ ચાલુ થઈ ગયો અને બધા અહીંયા ઝાડવા નીચે ઊભા રહી ગયા છે. શું કે પલળી જવું છે, નાઈ લેવું છે વરસાદ?
મયુરભાઈ આવી રહ્યા છે.
આ મિત્રો અમે થોડા ઘણા પલળી ગયા છે ને આ વરસાદ ફૂલે ફૂલ જામી ગયો.
વરસાદ મયુરભાઈની મુલાકાત.
હેલો મિત્રો, રામ રામજી, કેમ છો બધા મજામાં? બસ હું પણ મજામાં. તો આજે આપણે આવી ગયા છીએ જુનાગઢમાં આવેલા vilingden demm, કે જે ચોમાસું આવતા જ ઓવરફ્લો થઈ ગયેલો છે. અને તમને હાલો વ્યૂ બતાવીએ, આગળ જોઈએ. ઉપરથી આપણને આ ટાઈપનો વ્યૂ જોવા મળે છે અને આપણી સાથે છે મંથનભાઈ. શું કહેશો ભાઈ, મજામાં?
મજામાં? હો,
તો ઠીક ને આ આપણે ભાઈ ભાઈબંધ જઈએ છીએ, બતાવો હાલો. તો અહીં આ રીતે બધી ખાણીપીણીની વસ્તુઓ કોઈને લેવી તો મળી જશે, જોરદાર. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ડેમે ને આ રીતનો નજારો છે, પબ્લિક ફૂલ જોવા મળે. હાલો આગળ જાય. તો મિત્રો આપણે અત્યારે મિડલમાં છીએ અને જોઈ શકો છો આ બાજુ પણ ફૂલ પબ્લિક છે, આ બાજુ ડેમ છે, આ બાજુ ફૂલ પબ્લિક છે. હેલો, અને આ બાજુ પણ ફૂલ પબ્લિક જોવા મળે છે. અને અમારા મંથનભાઈ છે. શું કે કેવું લાગે અહીંયા આવીને?
સારું સારું, મજા આવે,
આમ ફૂલ જોરદાર, એક નંબર છે. હજી આગળ જોઈએ હાલો. તો મિત્રો અત્યારે આ ડેમે અમે ઊભા છીએ, મસ્ત પવન આવી રહ્યો છે. હમણાં થોડા છટાઈ ચાલુ હતા અને બહુ જોરદાર મજા આવે છે, એક નંબર. કેવું ભાઈ?
મજા મજા.
એક નંબર. હાલો આગળ બતાવીએ. ડેમ તમને ઘણી વાર બતાવ્યો ને હજી એક તો અમારા મંથનભાઈ કહેવા માંગે છે ભાઈ, એ શું?
હું મયુરભાઈ ડેમ બરોબર છે ને?
ના ના, ડેમ તો સારો છે, વાંધો નથી આવે આમ, એક નંબર.
તો તમારા માટે નવો બનાવી દે બાકી.
ના ના, રેડી છે ભાઈ, નથી બનાવવાની જરૂર, એમ તો સારો છે લોકેશન ને ફોટા ફોટા કઈ એવું હશે તો કેવું ભાઈ, ફાઇનલ.
તો વાંધો નહીં, બાકી કેજો.
હાલો ને ડેમે આવીને આપણે મંથનભાઈને બે ઓપ્શન આપવામાં આવ્યા છે. અહીંથી આ બાજુ ધુક્કો મારવાની ઈચ્છા છે કે અહીંથી લપસણી ખાવાની ઈચ્છા? શું કરવાનું છે તમારે?
કાંઈ કરવાની ઈચ્છા નથી અને બેસી જવાની ઈચ્છા છે.
બે જાઓ, બીજું હું હવે.
બેસી જાય, વાંધો નહીં.
અમારા મંથનભાઈ પુણ્ય કરે છે, આપણે પણ કરવાનું છે. એ માછલીને આવી રીતે બિચારીને ખાવાનું.
વારો આવે પછી, વારો આવે પછી કા વારા ફરતી વારો, કારણ કે શૂટિંગ માટે આદમી નથી અમારે.
હા હા, પેલા તો હા, પેલા તમે. હા હા યાર, અમારે
શું મયુરભાઈ, માછલી લોટ ખાય છે?
ખાઈએ જ નહીં યાર, એને ખબર હોય ને આપણે વિડીયોમાં આવે છે તો યાર.
ઓ મયુરભાઈ ના કારણે માછલી પણ વિડીયોમાં આવશે.
હા હા ભાઈ, પાકું. તો મિત્રો, અમારો vilingden demm vlog પૂરો. તો પછી આગળ ના ગયા મંથનભાઈ, અમે બસ એટલા રહ્યા, હવે આગળ જાય છીએ, હજી ભવનાથ જાય છીએ. અહીંથી અર્જન્ટ નક્કી થયું કે હવે સીધું ભવનાથ જવું છે અને ભવનાથ જઈ રહ્યા છીએ. તમને હવે આગળ બતાવીએ, હાલો ભવનાથ જઈએ. એ બાઇક લઈને હવે મંથનભાઈ રે જવાનું છે આપણે ભવનાથ. શું કે ભાઈ, ભૂગી જા કે જોઈએ?
જોઈએ ઠાકર કરે ઠીક.
ઠીક, હવે જોઈએ છીએ. ચાર્જિંગ તો છે એમ તો, પણ કદાચ નોય પૂગીએ ને ઉગી જાય.
એ તો આપણે મયુરભાઈ છે, ધક્કા મારશે.
જોઈએ જાય, હાલો ને જોઈએ તો ખરા. બાકી આને શું કરવા લઈએ આવીએ આપણે? હાલો હાલો. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ભવનાથ. આવી ગયા એમને આ ઉપર હે જો ગાડીના જોખમે પહોંચી તો ગયા હવે.
આવી ગયા હો, બહુ જોખમે આવ્યા.
અચ્છા, ઘરે પુગાડી દઈએ ભાઈ. અને આ ઉપર ખાલી આમ વરસાદ અંધાઈ રહ્યો મિત્રો, એક નંબર. આમ તમે ખાલી જોઈ શકો વાદળા. આ કોઈ એડિટિંગ નથી પણ ઓરિજિનલ છે. અને આ એરિયા આપણે જઈએ એ હજી આગળ. જો આ રીતનું આખું પબ્લિક છે ફૂલ, તમે જોઈ શકો છો, ફૂલે ફૂલ પબ્લિક છે. અને વાત જ જવા દો આમ. ઓ, અને હજી આપણે જઈએ છીએ. હાલો આગળ જવું છે ને, પલળીશું નહીં યાર આપણે.
હાલો હાલો, કલર છે આપણે વોટરપ્રૂફ.
જાય, હાલો ને ભાઈ, વોટરપ્રૂફ તો વોટરપ્રૂફ. હાલો ભાઈ, ચાલુ થઈ ગયો વરસાદ. હાલો ભાગો હવે બધા. અરે ભાઈ ગયા જો મિત્રો આમ. હાલો હાલો ભાગો, પબ્લિક ગાડી થઈ, ભાગો ભાગો.
પબ્લિક ગાડી થઈ છે.
મિત્રો, આ તમે જોઈ શકો અત્યારે તમે જોઈ શકો આ રીતનો બધા માહોલ છે, બધા ભાગા દોડી થઈ ગઈ છે કે મેં ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો, ઇલેક્ટ્રિક વસ્તુ બંધ થઈ ગઈ છે. અને આ એરિયા અમારા મંદિરમાં હોય ઉગી ગયા એમને બચીને, વરસાદને બચી ગયા અહીંયા.
હા, બચી ગયા, આવી ગયા હોય. આપણે તો કઈ નહોતું, તમારે એક તો સેમસંગ વાળા યાર.
આઈફોન વાળા હે ભાઈ, જો આ તો આપણી સાથે મોટા માણસો જોડાઈ ગયા આપણા વ્લોગમાં યાર. અને બસ આપણે અહીંયા છીએ અને બસ આવી રીતે હે અત્યારે. જોઈએ હાલો આગળ આગળ. મિત્રો, આ વરસાદ હવે રહી ગયો અને પબ્લિક પાછું બહાર નીકળી ગયો, જેવું હતું ને એ જ રીતે ધીમે ધીમે બધું ચાલુ થવામાં હે. શું છે તો
કાંઈ નહીં મયુરભાઈ, જમ્પિંગ જમ્પિંગ કરવું હોય શું કયો?
જમ્પિંગ જમ્પિંગમાં નો એન્ટ્રી મળી જાય આમાં. નાના છોકરા એમાં આપણો વારો આવે યાર,
આપણે 500 દેવા.
એડ કરી દઈએ નહીં, એનું પ્રમોશન કરી દઈએ આપણે, એવું કઈ કરીએ ભાઈ.
હા, પ્રમોશન કરી દે.
અને નાસ્તો કર્યો યાર, ભૂખ લાગી છે.
હાલો હાલો કરીએ.
હાલો નાસ્તો કરી લઈએ પેલા.
મગાવી લીધા અને આ ભાઈ ચાલુ કરી દીધા, ચાલુ કરી દીધા.
ચાલુ કર, આ થોડી જોવાની હોય.
ચાલો, આપણે ચાલુ કરી દઈએ મિત્રો, બાકી રહી ગયા હું. સમોસા આવી ગયા છે અને પાછું જો માને જેમ પાછું ચાલુ કરી દીધું ઓલા દે.
ભૂખ લાગે ભાઈ, રાહ ન જોવાની હોય, ખાવા માંડવાનું.
તો આજે ખાધું તો ખરા, પાછું અહીં આવી પાછું ચાલુ.
આ તો vlog કાલ ખાવા માંડ.
હાલો તો આપણે મૂકી દઈને ચાલુ કરી દઈએ. નાસ્તો ડન થઈ ગયો ભાઈ, થઈ ગયો ભાઈ નાસ્તો ડન, ભરાઈ ગયું પેટ.
થઈ ગયો, થઈ ગયો ભાઈ, બસ ભરાઈ ગયો. હવે કઈક સોડા બોડાનો પ્લાન કરો.
એવું કંઈક કરીએ હવે નવા જૂની નહીં. અને હવે આમ અંધારું થવા આવ્યું છે મિત્રો, લાઇટ ને ચાલુ થઈ ગઈ છે, પબ્લિક એવી રીતે વધતું જાય છે ધીમે ધીમે. અને હવે આપણે આગળ જઈએ. હાલો મિત્રો, હવે ડન થઈ ગયું છે અને અહીંથી હવે જઈએ સીધા આપણે આગળ. હવે જઈએ અહીંથી તો બહાર નીકળીને આગળ થોડા કંઈક પીએ. હાલો ને જઈએ. તો મિત્રો અહીંયા જો વરસાદ ચાલુ થઈ ગયો અને બધા અહીંયા ઝાડવા નીચે ઊભા રહી ગયા છે. શું કે પલળી જવું છે, નાહી લેવું છે વરસાદનું?
જલ્દી જાવો. તમે હવે કીધું કે વરસાદ નહીં આવે, આવી ગયો.
આવી ગયો યાર, હવે શું કરવું? અમે યાર એવું કહેતા હતા કે વરસાદ આવશે નહીં આવે ને તો આવી ગયો, પણ હવે આઈલા કરે, હવે બીજું તો શું કરીએ યાર. હવે
મયુરભાઈ આવી રહ્યા છે.
આ મિત્રો અમે થોડા ઘણા પલળી ગયા એને આ વરસાદ ફૂલે ફૂલ જામી ગયો,
વરસાદ મયુરભાઈની મુલાકાતે લઈ રહ્યો છે.
ફૂલ જામી ગયો યાર. અને હવે નીચે ઊભા છત નીચે અને હવે ઘડીક ઊભી જોઈએ. મિત્રો આપણે ભવનાથ થી આ ભાઈ આપણને ભૂતનાથ સુધી લઈ આવ્યા. ભાઈ આ શું છે બધું?
હા, ભવનાથ મહાદેવ, ભૂતનાથ મહાદેવ, આવું તો પડે ને.
મહાદેવ મહાદેવ નહીં, મહાદેવ દર્શન કરવા પડે ને.
મહાદેવ મહાદેવ.
હાલો સોડા બોડા પી લઈએ કઈ. હાલો તો હવે જઈએ આપણે. હવે તો આપણે રોજ મગાવી લીધું. હા મંથનભાઈ, શું છે આ બધું?
કઈ નહીં, રોજ છે, પીવો.
રોજ પીએ. હાલો હવે રોજ તો ગુલાબ જોતા હોય, આજ પી લઈએ નહીં.
પી લ્યો, પી લ્યો, મજા આવશે.
તો આપણે રોજ પી લીધો અને આપણે મંથનભાઈ હવે ભાગીએ.
હાલો ભાગી હવે, પહેલા બીજા vlog.
હાલો ભાઈ, હાલો ભાઈ, મહિલા બીજા vlog માં કઈ કહેવા માગશો હવે અમારા vlog માં દર્શકોને?
ના ના, મયુરભાઈને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
લાઈક કરો. હા ભાઈ, હાલો રેડી. હાલો તો મિત્રો આપણે ભાગીએ સીધા ઘર તરફ. હાલો ભાઈ આવજો.
આવજો.